કેમ છો મારા પ્રિય પુત્ર, પ્રિય પુત્રી? સાંભળો, આજનો સંદેશ તમારા માટે ખૂબ જ ખાસ રહેવાનો છે, કારણ કે આજે તમારા શત્રુની પોલ ખુલવાની છે. હા મારા પ્રિય પુત્ર, પ્રિય પુત્રી, આ સંદેશ જે કોઈ પણ પૂરો સાંભળી લેશે તેનું જીવન સુધરી જશે, કારણ કે આજના સંદેશમાં જે પણ જણાવવાના છીએ તે તમારા માટે ખૂબ જ ફાયદાકારક છે. હા મારા લાલ, મારી લાડલી, આજથી તારો દુશ્મન લોહીના આંસુ રોશે. મારા પ્રિય ભક્ત, તારા શત્રુની દરેક છલ તને પહેલા જ ખબર પડી જશે. મારા પ્રિય પુત્ર, પ્રિય પુત્રી, આજ પછી તારો શત્રુ તારી સાથે આંખ મિલાવી નહીં શકે, તેની દરેક પોલ પહેલા જ ખુલી જશે. હા મારા પ્રિય, ભગવાન ભોલેનાથના સાચા ભક્ત સૌથી પહેલા એક લાઇક જરૂર કરે અને ટાઈપ કરે હર હર મહાદેવ. ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તારો આખો પરિવાર સદાય સુખી જીવન વિતાવશે. મારા લાલ, મારી લાડલી, આ સંદેશને વચ્ચેથી છોડીને જવાની ભૂલ બિલકુલ પણ ના કરશો, નહીં તો તારા મહાદેવજી તારા પર ક્રોધિત થઈ જશે અને પછી તે તારી સહાયતા કરવા માટે ક્યારેય નહીં આવે. કારણ કે મહાદેવ કહે છે કે જ્યારે તું મારી વાતોને નહીં માને તો મારા પ્રિય, મારું તારા માટે કંઈ પણ કરવું કે ના કરવું બરાબર છે. મારા પ્રિય ભક્ત, જો તું મારા પર વિશ્વાસ કરે છે અને ભરોસો રાખે છે તો તરત જ લાઈક કરી દે. મારા પ્રિય પુત્ર, આજે તારા શત્રુની દરેક પોલ ખુલશે. તે શું કરી રહ્યો છે અને આગળ શું કરવાનો છે, તારી સાથે તેણે શું શું દુષ્કર્મ કર્યા છે તે બધું તને આજે ખબર પડી જશે. તેના સત્યનો પડદો આજે ખુલશે. આજ સુધી તેણે જે પણ તારી સાથે કર્યું છે તે તારાથી છુપાઈને કર્યું છે. તું જાણી શક્યો નથી કે તે શું કરવાનો છે, તારી સાથે કેવું વર્તન કરવાનો છે. પરંતુ મારા લાલ, આજે તને બધું જ ખબર પડી જશે, કારણ કે આજે તારા મહાદેવજી તારા શત્રુની દરેક વાત જણાવવાના છે, જેમાં તારી જ ભલાઈ છે. જ્યારે તું તારા શત્રુની સમસ્ત વાતોને જાણી જઈશ તો તું પણ તારા શત્રુની જેમ બળવાન થઈ જઈશ, કારણ કે જ્યારે કોઈ પણ વ્યક્તિ બીજાનો અંત જાણી જાય છે તો તે શક્તિશાળી જ કહેવાય છે. તારો શત્રુ અત્યાર સુધી તને દરેક રીતે રડાવી રહ્યો હતો, તને પરેશાન કરી રહ્યો હતો, વારંવાર તને ઈજા પહોંચાડી રહ્યો હતો, કારણ કે તે તારી બધી નબળાઈ જાણતો હતો કે તું ક્યાં ક્યાંથી નબળો છે અને શું કરવાથી તને પરેશાની થશે. એટલા માટે તું અત્યાર સુધી ચૂપ રહેતો હતો. તું તારા શત્રુ માટે અત્યાર સુધી કંઈ પણ વિચારતો ન હતો. તેણે તારી સાથે ઘણું ખોટું કરવાનો નિર્ણય લીધો અને ખોટું તેણે તારી સાથે કર્યું પણ છે, પરંતુ તે ક્યારેય પણ તારા શત્રુઓ વિશે ખરાબ વિચાર્યું નથી અને ના તો અત્યાર સુધી કોઈ એવું કાર્ય કર્યું છે જેનાથી તેમનું અહિત થઈ શકે. તું સદાય સારા કર્મ કરે છે. તને ભલે જે પણ ગમે તેટલો પરેશાન કરી લે, તું તેના માટે ક્યારેય પણ ખોટું વિચારતો નથી, સદાય સારું જ વિચારે છે. તું એટલા સારા કામ કરે છે તો પણ લોકો તને દોષી ઠેરવે છે અને કહે છે કે આ ખૂબ જ ખરાબ વ્યક્તિ છે.
આનામાં અભિમાન કૂટી કૂટીને ભરેલું છે. આ કોઈની સાથે વાત નથી કરતો અને ના તો કોઈની પાસે આવીને બેસે છે અને ના તો કોઈની સાથે કોઈ વાત કરે છે. આ જે પણ કાર્ય કરે છે એકલો જ કરે છે, કોઈની સલાહ નથી લેતો કે શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ. પોતે તેના મનમાં જે આવે છે તે કરતો જાય છે, ભલે તે સારું હોય કે ખરાબ હોય. પરંતુ મારા પ્રિય પુત્ર, આજે બધો હિસાબ તારી સામે હશે. તે શું સાચું કર્યું છે અને તારા શત્રુએ શું સાચું કર્યું છે, આજે બધી વાતો વિસ્તારપૂર્વક તારી સામે પ્રસ્તુત થઈ જશે. કારણ કે હું ન્યાયનો દેવતા છું. હું પ્રત્યેક મનુષ્યના કર્મોના આધારે ન્યાયનો ફેંસલો સંભળાવું છું. મારા પ્રિય ભક્ત, તારો જે શત્રુ છે તે કોઈ બીજાના બળ પર કાર્ય કરે છે. કોઈ બીજી વ્યક્તિ છે જે તારા શત્રુને બળ અને ધન અને બુદ્ધિ આપે છે કે તું તેની સાથે એવું કર, હું તારો સાથ આપીશ. તેની પાસે કંઈ પણ નથી, એક ઢોલ જેવો છે. જે પ્રકારે ઢોલને ઉપરથી જોશો તો તે ખૂબ જ મજબૂત અને ભરેલો દેખાશે, અને જ્યારે ઢોલની અંદર જોશો તો કંઈ પણ નહીં દેખાય, જાણે એક પોલાણ હોય તેમ તેમાં કંઈ દેખાતું નથી. મારા લાલ, પરંતુ તારો શત્રુ એ નથી જાણતો કે બળ અને ધન આપવા માટે તો કોઈ પણ તૈયાર થઈ જશે, પરંતુ જે તું કર્મ કરી રહ્યો છે, જે બીજાને પરેશાન કરી રહ્યો છે, તે કર્મનો જે દંડ હશે, શું તે તારી સાથે ભોગવવા માટે તૈયાર હશે, જેણે તને આ બધું કરવા માટે પ્રેરિત કર્યો છે? જ્યારે વ્યક્તિ એવું વિચારે છે કે હું જે કર્મ કરી રહ્યો છું તેનો દંડ મારે પોતે ભોગવવો પડશે, કોઈ બીજો ભોગવવા માટે નહીં આવે, ભલે તે જેવું પણ હોય, સારું હોય કે ખરાબ, બધું જ પોતે ભોગવવું પડે છે. મારા પ્રિય પુત્ર, તારો શત્રુ એક એવા કાર્યને કરવા જઈ રહ્યો છે જેમાં તેને કરોડોનો ફાયદો થઈ શકે છે. તેણે કોઈના માધ્યમથી એક એવા કાર્યને પસંદ કર્યું છે જેમાં તેને ફાયદો જ ફાયદો થઈ શકે છે, જેના કારણે તે ખૂબ મોટો માણસ બની જશે. તેની પાસે લાખો કરોડોની સંપત્તિ થઈ જશે. પરંતુ મારા પ્રિય પુત્ર, તેની પાસે જો આ બધું પીડા પહોંચાડવા લાગશે. એટલા માટે મારા લાલ, હું તારા મહાદેવજી તારા હિતમાં કાર્ય કરતા મેં આ ફેંસલો લીધો છે કે તે અહંકારી વ્યક્તિનું કોઈ પણ કાર્ય નહીં બને. ભલે તે ધન સંબંધિત હોય, ભલે તે બુદ્ધિ અને વિવેક સંબંધિત હોય, તેનું બધું જ નષ્ટ થઈ જશે. તે એક દરિદ્રની જેમ જ જીવન જીવશે, કારણ કે જો તેની પાસે આટલું બધું ધન આવી ગયું તો તેના પગ આ જમીન પર નહીં રહે. તે સદાય આકાશમાં ઉડવાનું વિચારશે અને નબળા અસહાય લોકોને પરેશાન કરશે. મારા પ્રિય ભક્ત, તું જરા પણ ચિંતા ના કર. હું તારા જ પક્ષમાં સદાય કાર્ય કરી રહ્યો છું અને કરતો રહીશ. જો તું તારા મહાદેવજીને તારી સાથે લઈને ચાલીશ, મારી વાતો માનીશ, મારી ભક્તિ કરીશ, તો હું તારી સાથે ક્યારેય પણ કોઈ ખોટું કાર્ય નહીં થવા દઉં. ભલે તે તારા શત્રુ દ્વારા હોય કે તારા કોઈ સગા સંબંધી દ્વારા હોય, જે તારી સામે તારી વાતો કરે છે અને પીઠ પાછળ તારા માટે છરો લઈને ફરે છે. કોઈ પણ તારું કોઈ પણ હાલતમાં અહિત નહીં કરી શકે. હું તારી સ્વયં રક્ષા કરીશ, કારણ કે હું મહાદેવજી જો ક્રોધમાં આવી જાઉં છું તો હું કોઈને નથી સમજતો. જો તે અધર્મ અને અત્યાચાર કરી રહ્યો છે તો હું તેને પીડા અવશ્ય આપીશ અને તે કર્મનો દંડ પણ તેને આપીશ.
મારા પ્રિય પુત્ર, જો તને તારા મહાદેવજીની શક્તિઓ પર વિશ્વાસ હોય તો મારા ભાગ્યશાળી અંક આઠસો અઠ્યાસીને જરૂર લખી દે, જેથી મને પ્રસન્નતા થઈ શકે કે મારા ભક્તે મારા ભાગ્યશાળી અંકને લખ્યો છે. તેના આધારે હું તને કંઈક એવું પ્રદાન કરીશ જે તારા જીવનમાં વિપુલતા પ્રગટ કરવામાં મદદ કરશે. મારા લાલ, શત્રુ તો શત્રુ હોય છે, તે ક્યારેય પણ કોઈને નથી સમજતો. તે પોતાના પ્રત્યે શત્રુતા રાખવાવાળાને હંમેશા નીચો દેખાડતો રહે છે. મારા પ્રિય ભક્ત, તારો શત્રુ ખૂબ મોટા મોટા સપના જોઈ રહ્યો છે. તે ઈચ્છે છે કે આ સમસ્ત સંસારમાં રાજ્ય કરે, પરંતુ તેના ઈચ્છવાથી કંઈ પણ થવાનું નથી. જે તારા મહાદેવજી ઈચ્છશે તે જ થશે. તે ભલે ગમે તેટલો પ્રયત્ન કરી લે, ભલે ગમે તેટલી કોશિશ કરી લે, તેની બધી કોશિશ નિષ્ફળ જશે. અને તે પછી એક દિવસ આ પ્રકારે રોશે કે તેના આંસુ લૂછવાવાળું કોઈ નહીં મળે અને ના તો તેને કોઈ સહાનુભૂતિ આપશે. મારા પ્રિય પુત્ર, તારા મહાદેવજી એવા છે કે જો તેમની કૃપા જેના પર થઈ જાય તો તે રંકમાંથી રાજા બની જાય છે અને જો તે ક્રોધિત થઈ જાય તો રાજામાંથી રંક પણ બનાવી શકે છે. તેમને આ બધું કરવામાં ક્ષણભર પણ નથી લાગતો. એક જ ક્ષણમાં બધું જ બદલીને રાખી દેનારા તો તારા મહાદેવજી છે. હું તને ખૂબ પ્રેમ કરું છું. શું તું મને પ્રેમ કરે છે? તો સાચા મનથી તારું નામ લખ. હું જાણું છું તારા પરિવારમાં કંઈક તકલીફ થઈ છે. બહારની કોઈ વ્યક્તિના કારણે તારા પરિવારમાં સુખ શાંતિમાં કમી આવી રહી છે. તારા ઘરમાં ઠીક એવી વ્યક્તિ છે જેને પોતાના કરતાં વધારે બીજાની વાતો પર ભરોસો હોય છે. આ એક વ્યક્તિના કારણે તારા પૂરા પરિવારમાં અશાંતિ બની રહે છે. હું જાણું છું તે દિલના ખરાબ નથી, પરંતુ બહારના લોકો તારા ઘરમાં લડાઈ ઝઘડા કરાવવા માંગે છે. મારા પ્રિય પુત્ર, એ સત્ય છે કે જ્યારે પરિવારમાં કલેશ હોય ત્યારે વ્યક્તિ માનસિક રીતે પ્રભાવિત થાય છે, વધુ ક્રોધ આવે છે, કોઈનું કાર્યમાં મન નથી લાગતું, બધું અસ્તવ્યસ્ત થઈ જાય છે. પરંતુ હવે તું ચિંતામુક્ત થઈ જા. તારા ઘરમાં એટલી સકારાત્મકતા અને એકબીજા પર એટલો વિશ્વાસ છે કે કોઈ પણ નકારાત્મક ઉર્જા કે નકારાત્મક શક્તિ તારા પરિવારનું અનિષ્ટ કરી શકતી નથી. મારા લાલ, તારા મનમાં મારા પ્રત્યે જે શ્રદ્ધા છે, જે પ્રેમ છે, જે વિશ્વાસ છે, તે અખૂટ છે. તે દરેક સંકટમાં, દરેક વિપત્તિમાં સૌથી પહેલા મને પોકાર્યો છે અને હું સદાય તારી સાથે રહું છું. જો પરિવારનો કોઈ એક સભ્ય ધાર્મિક હોય, ઈશ્વર પર આસ્થા રાખતો હોય, સત્યના માર્ગ પર સદાય ચાલવાનો પ્રયાસ કરવાવાળો હોય, તો તેનો સકારાત્મક પ્રભાવ આખા પરિવાર પર પડવા લાગે છે. અને આ જ કારણે અથાગ પ્રયાસ કર્યા પછી પણ તારા શત્રુ પોતાની ચાલમાં અસફળ થઈ જાય છે. મારા પ્રિય ભક્ત, મારો પ્રેમ અને આશીર્વાદ સદાય તારા પરિવાર પર બનેલા છે. આજે હું તને એક ખૂબ મોટી ખુશખબરી આપવા આવ્યો છું, જે જાણીને તું ખુશીથી ઝૂમી ઉઠીશ. પરંતુ ખુશખબરી પહેલા હું તને તારા વિશે જણાવવા માંગુ છું, જે આજે જાણી લેવું અતિ આવશ્યક છે, કારણ કે આનાથી તારું ભવિષ્ય જોડાયેલું છે.
હું જેનાથી પણ અતિ પ્રસન્ન હોઉં છું તેને આ ત્રણ દુર્લભ વસ્તુ પ્રદાન કરું છું. મોટાભાગના બાળકો મારી પાસે ધન, પ્રેમ, સંતાન વગેરેની કામના કરે છે, પરંતુ કેટલાક એવા ખાસ બાળકો પણ છે જે ઈશ્વર પાસે નિસ્વાર્થ વસ્તુઓની કામના કરે છે. હું તારા જેવી યોગ્ય સંતાનોને ત્રણ અતિ દુર્લભ વસ્તુઓ પ્રદાન કરું છું, જે આ પ્રકારે છે. પહેલી દુર્લભ વસ્તુ, સાચી ભક્તિ, ભક્તિમાં ખોવાઈ જવું. બીજી દુર્લભ વસ્તુ, આ વ્યક્તિના મનમાં વૈજ્ઞાનિક આવિષ્કાર, કોઈ રચના, ધાર્મિક વેદોની સરળ વ્યાખ્યા અથવા સામાજિક બદલાવ લાવી શકે તેવો ભાવ ઉત્પન્ન થવો. મારા આવા બાળકો મોટા ભાગ્યશાળી હોય છે, તેમને જીવનમાં દરેક સુખ સુવિધા આગળ પ્રાપ્ત થાય છે. ત્રીજી દુર્લભ વસ્તુ, બ્રહ્માંડના અનંત રહસ્યોને જાણવાની શક્તિ. આ ત્રણ દુર્લભ વસ્તુ હું મારી પરમ યોગ્ય સંતાનોને જ પ્રદાન કરું છું, કારણ કે હું આ કાર્ય આપતા પહેલા મારા બાળકોનું પૂરેપૂરું પરીક્ષણ પહેલા જ કરી લઉં છું. કલિયુગમાં મોટા ભાગના લોકો ભક્તિ માત્ર પોતાની ઈચ્છાઓની પૂર્તિ માટે કરે છે, પરંતુ જેને સાચી ભક્તિ અથવા નિસ્વાર્થ ભક્તિ પ્રદાન થઈ જાય તે આ બ્રહ્માંડમાં સૌથી શ્રેષ્ઠ હોય છે, કારણ કે ધન અને સમૃદ્ધિ માત્ર કચરા સમાન છે. મારા પ્રિય પુત્ર, મારા પ્રિય, તારા જીવનમાં ઘણી બધી સકારાત્મક ઉર્જા અને ધનનું આગમન થવા જઈ રહ્યું છે. તું જે લખી દઈશ તે તારા જીવનમાં આજે અવશ્ય જ પૂર્ણ થઈ જશે. એક વ્યક્તિ જેની રાહ તું જોઈ રહ્યો હતો તે પ્રતીક્ષા હવે સમાપ્ત થશે અને તે વ્યક્તિ તારી સામે હશે. ધનનો પ્રવાહ એવી રીતે જ હશે જેમ જીવનમાં જળનો પ્રવાહ હોય છે. આને ઝડપથી આકર્ષિત કરવાવાળો અંક આઠસો અઠ્યાસી લખ. હા મારા પ્રિય પુત્ર, હવે સહેજતાથી બધું બદલાઈ જશે. લોકોને પોતાની તરફ આકર્ષિત કરવાની ક્ષમતા તારી વધશે, કારણ કે તું કંઈક એવું કરી રહ્યો છે જેનાથી તારા જીવનમાં આ બધી વસ્તુઓ ઘટવા જઈ રહી છે. તારું તેજ દિવસે ને દિવસે વધુ સકારાત્મક અને દિવ્ય થતું જઈ રહ્યું છે. તું પહેલા કરતાં વધુ પોતાને શ્રેષ્ઠ બનાવવાનો પ્રયાસ કરી રહ્યો છે. મારા લાલ, તું અચાનકથી ચંચળ પ્રકૃતિનો થઈ જઈશ, ખૂબ હસીશ અને બીજા લોકોને પણ ખૂબ હસાવીશ. બધું જેમ તારી મુઠ્ઠીમાં જ સમાયેલું હશે, જેમ ચુંબક બધું પોતાની તરફ ખેંચી લે છે, તેમ તું લોકોને, ધનને, ઉર્જાને અને ખુશીઓને પણ પોતાની તરફ ખેંચી લઈશ. વધુમાં વધુ જીવનમાં સકારાત્મક વાતો જ તું કરીશ અને લોકોને પણ કરવા માટે કહીશ. તારા ભીતરની આંતરિક શાંતિ વધશે, તું દિવ્ય ઉર્જાથી ભરાઈ જઈશ. બધું ખૂબ સારું થવાનું છે અને આ બધું તારા દિવ્ય કર્મોના કારણે થઈ રહ્યું છે. અંક પાંચસો પંચાવન લખો અને કહો, હું દિવ્ય ઉર્જાથી ભરાઈ રહ્યો છું. મારા પ્રિય પુત્ર, આ સમય તું વાસ્તવિકતાથી થોડો જ દૂર છે. તારા મનમાં જે વિચારો થઈ રહ્યા છે તે સકારાત્મક છે. તું વિશ્વાસ કરી રહ્યો છે સામેવાળા પર. તને એવું પણ લાગી રહ્યું છે કે આ બધી દિવ્ય આત્મા છે, પરંતુ કંઈક તો છે જે અર્થસભર છે. તું સાધારણ વાતોથી થોડો ઉપર વિચારી રહ્યો છે, કંઈક દિવ્ય મહેસૂસ કરી રહ્યો છે. તું તારા ઘરમાં ઘણું બધું કરવા માગે છે, ઘણું બધું સાંભળવા માગે છે, પરંતુ તે થઈ નથી રહ્યું. મારા પ્રિય, તારા આસપાસના લોકો જ્યારે પણ વિપત્તિઓમાં કે ખરાબ હાલાતોમાં ફસાય છે તો સૌથી પહેલા તું તેમની ઢાલ બનીને તેમનો સહારો બને છે.
તું તેમના સપનાઓને પૂર્ણ કરવામાં તેમની ઘણી સહાયતા પણ કરે છે, એટલા માટે તને ભયભીત થવાની તને કોઈ પણ આવશ્યકતા નથી. મારા પ્રિય પુત્ર, જો તને મારા પર વિશ્વાસ હોય તો આજના આ દિવ્ય સંદેશને લાઇક કર. dharmik vastu sandesh ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કર, કારણ કે તારો સાથ સ્વયં તારા મહાદેવજીની શક્તિઓ આપી રહી છે આ સમયે. એટલા માટે તું ડર ના. બ્રહ્માંડમાં કેટલાય એવા ગ્રહો છે જે હવે પોતાની સ્થિતિ બદલી રહ્યા છે. કેટલાય ગ્રહો જે પોતાનો સ્વભાવ બદલી રહ્યા છે, હવે તેમાંથી કેટલાક નિરંતર જ તારો સાથ આપી રહ્યા છે, કારણ કે તે તારી સફળતાની ગતિને આકર્ષિત કરી છે તારા પરિશ્રમના જ બળ પર. જીવનભર આ વાતનું સ્મરણ રહે કે તું ક્ષણભર માટે પણ એકલો નથી હોતો. જે સ્વપ્ન તારી આંખોમાં છે તે અવશ્ય જ સિદ્ધ થશે. હવે તારે જ ભણવું પડશે, વિપત્તિનો સામનો નહીં કરવો પડે, ના તો હાર થશે તારી. જે પણ કલ્પનાઓ કરી હતી તે સફળતાનો શોખ હવે તું જોઈશ. સુખ મળશે, શાંતિ મળશે, સમૃદ્ધિથી તારું જીવન ભરાઈ જશે. મારા પ્રિય પુત્ર, તને તારી મંજિલ સુધી લઈને જઈશું. તે બીજાની ખુશીઓ વિશે વિચાર્યું હતું અને એવી રીતે જ તું સદાય બીજા વિશે વિચારતો આવ્યો છે, એટલા માટે હવે તારું કાર્ય સ્વયં તારી મહાદેવજીની શક્તિઓ કરવા જઈ રહી છે. ત્રણ વાર ધન્યવાદ લખીને દિવ્ય સંદેશને લાઇક કર અને તારા મહાદેવજીને સાચા મનથી સ્મરણ કર. મારા પ્રિય પુત્ર, જો મારો આ દિવ્ય અલૌકિક સંદેશ આ જ ક્ષણે તારી આંખોની સામેથી પસાર થઈ રહ્યો છે તો આ કોઈ સંયોગ નથી. આ મારી મરજી છે કે તારા સુધી મારો આ સંદેશ અત્યારે પહોંચે. મારા લાલ, કાલે સવારે કંઈક એવું સાંભળીશ તું કે તારા મનના બધા સંદેશ દૂર થઈ જશે. તું ચોંકી જઈશ. તું તારા જીવનના એક નવા ચરણમાં જલ્દી જ પ્રવેશ કરવા જઈ રહ્યો છે. કંઈક નવા દ્વાર તારા માટે ખુલવા જઈ રહ્યા છે. થોડી અસુવિધા મહેસૂસ થશે તને જીવનમાં, પરંતુ કેટલીક વસ્તુઓ તું અચાનકથી અને આસાનીથી જ પ્રાપ્ત કરી લઈશ. હા મારા પ્રિય પુત્ર, કંઈક એવું પ્રાપ્ત કરીશ જેની ઉમ્મીદ અત્યાર સુધી તે કરી જ ન હતી. સુખ મળશે, સમૃદ્ધિ આવશે તારા ઘરે, તારા અંગત સંબંધો મધુર થશે. તું ઘણું બધું સારું કરી શકીશ, ઘણું બધું સારું તને જ સાંભળવા મળશે. હર્ષ થશે, આનંદથી તું ભરાઈ ઉઠીશ. આ દિવ્ય ઉર્જાને તું એટલા માટે પણ પ્રાપ્ત કરી રહ્યો છે કારણ કે તે આને પ્રાપ્ત કરવા સુધીના કાર્યને ખૂબ જ ઈમાનદારીથી નિભાવ્યું છે. જો તને તારા ઉપર અને તારા મહાદેવજી પર વિશ્વાસ હોય તો આજના આ દિવ્ય સંદેશને આજ ક્ષણે લાઇક કર અને ધન્યવાદ લખ. મારા પ્રિય પુત્ર, તારા પર કોઈનું પણ દેવું બાકી છે. કોઈ છે જે તને કંઈક આપવા માંગે છે. તારા અંતર્મનમાં કોઈ નિરંતર ક્યાંક દૂર બેસીને તને મહેસૂસ કરી રહ્યું છે. ક્યારેક ક્યારેક આનો સીધો સંબંધ અસાધારણ ઘટનાઓ સાથે જ હોય છે. કેટલીક એવી વાતો તારા જીવનમાં અચાનક થઈ જાય છે જેની કલ્પના તું નથી કરી શકતો કે આ કેવી રીતે થઈ ગયું. ચિંતિત ના થતો, કોઈ પણ દુવિધા તારા મનમાં ના રાખ.
તું તારા મહાદેવજીનો સંતાન છે. તે સ્વયં પોતાની જાતને, પોતાના ભાગ્યને બ્રહ્માંડ સાથે જોડ્યું છે. એક લાંબા સમયથી તે પ્રતીક્ષા કરી છે કોઈ એક વસ્તુની. આ સંદેશ આજે એટલા માટે પણ પ્રાપ્ત થયો છે કે તારી તે પ્રતીક્ષા શીઘ્ર જ સમાપ્ત થવા જઈ રહી છે. મારા પ્રિય પુત્ર, સમજી જા કે સ્થિતિઓ અચાનક પોતાનું રૂપ બદલી રહી છે અને તે તારા અનુરૂપ થતી જઈ રહી છે. જે પ્રકારે ક્યાંક પાણી પડે છે તો પોતાનો માર્ગ તે સ્વયં શોધી લે છે, પાણીને દિશા બતાવવાની આવશ્યકતા નથી હોતી. એવી જ રીતે તારું પણ જીવન છે. જ્યારે પણ કોઈ પડકારોમાં ફસાય છે તો તારો માર્ગ તો સ્વયં શોધી લે છે. મારા પ્રિય, તારા જીવનમાં એક વસ્તુ પ્રવેશ કરવા જઈ રહી છે. એક ઉર્જા જે નિરંતર તને ભ્રમિત કરી રહી હતી, હવે તે તૂટવા જઈ રહી છે. એક વ્યક્તિ જે નિરંતર તારું ખોટું કરી રહ્યો હતો તે તારા જીવનથી કોસો દૂર જવાનો છે. એક કાર્ય જે બનતા બનતા અટકી જતું હતું, અચાનક તે કાર્ય તારું સંપન્ન થવા જઈ રહ્યું છે. એકસો આઠની સાથે લખ, મારા જીવનમાંથી બધી નકારાત્મક વસ્તુ દૂર જઈ રહી છે. એક શુભ અને દિવ્ય સૂચના એકત્રિત થવા જઈ રહી છે. તારો ઇંતજાર ખતમ થવા જઈ રહ્યો છે. મારા પ્રિય પુત્ર, બધા જોતા જ રહી જશે કે કેવી રીતે તારા દિવસો બદલાય છે. અંક સાતસો સિત્યોતેરની સાથે લખ, એક દિવ્ય ઉર્જા સાથે હું જોડાઈ રહ્યો છું જે નિરંતર મને માર્ગદર્શન આપી રહી છે. આ સંદેશમાં જે છે તે બધી વાતો સત્ય છે, એટલા માટે આને પૂરો વાંચ. મારા પ્રિય પુત્ર, જે મારા આ દિવ્ય સંદેશને લાઇક કરશે અને કોમેન્ટમાં જય હો મહાદેવજી લખશે, તેની બધી મનોકામના હું સ્વયં પૂર્ણ કરીશ અને મારા આશીર્વાદ તારા પર, તારા પરિવાર પર સદાય રહી છે. આજે હું તને આ દિવ્ય સંદેશના માધ્યમથી જણાવી રહી છું, કારણ કે આ સંદેશ તારા જીવન સાથે જોડાયેલો છે. કેટલાક મનુષ્ય છે જે તારી પાછળ હાથ ધોઈને પડ્યા છે. મારા લાલ, ક્યારેક ક્યારેક તું તારી સફળતાઓથી એટલો આગળ નીકળી જાય છે કે કેટલાક મનુષ્ય તારાથી ઘૃણા અને ક્રોધ કરવા લાગે છે. તે તારી સફળતાના કારણે તારાથી અત્યંત બળવા અને ઈર્ષ્યા કરવા લાગે છે. જી હા, આ પણ તારી સફળતાનો એક મૂળ મંત્ર છે, જેના કારણે મનુષ્ય તને નાપસંદ કરવાનું પ્રારંભ કરી દે છે. આજે હું તને આજ બધું જણાવવા આવી છું કે તારી સફળતાથી ના જાણે કેટલા લોકોને તારાથી ઈર્ષ્યા થવા લાગી છે, પરંતુ તું ડર્યા વગર તારી સફળતા તરફ તેજીથી આગળ વધી રહ્યો છે. એક નવીન ઉર્જા તારા હૃદયમાં જલ્દી જ પ્રવેશ કરવાની છે. આ સકારાત્મક ઉર્જા તને ફરીથી યુવાન બનાવી દેશે, યુવાન વિચારો અને વ્યક્તિત્વથી, કારણ કે આ ઉર્જા પ્રેમની છે. મારા પ્રિય ભક્ત, હું જોઈ રહી છું કે તું પોતાની જાતને પ્રેમ કરવાનું ભૂલી ગયો છે. હું જોઈ શકું છું કે તું પોતાને ભૂલવાનો પ્રયાસ કરી રહ્યો છે, પરંતુ મારા લાલ, તું એવું ક્યારેય ના કર. પોતાને આઝાદ કર, આ ખુલ્લા આકાશમાં ઉડી જવા માટે પોતાને તૈયાર કર. શું તું આને ભૂલી રહ્યો છે?
અને આજ તારી ઓળખ પ્રેમનો અર્થ છે. જ્યારે તું કોઈ વ્યક્તિને પ્રેમ કરે છે ત્યારે તે સમયકાળ તારા જીવનનો સૌથી સર્વોત્તમ સમય હોય છે. ક્યારેક એવું કેમ થાય છે? કારણ કે તે સમયે તું નિશ્ચિંત હોય છે. વાસ્તવમાં તું તે વ્યક્તિને નહીં, પરંતુ ખુશીને પ્રેમ કરે છે. તારા આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થાય છે. તે સમયે તું પોતાનું મૂલ્ય સમજે છે, પોતાની જાતને પ્રેમ કરે છે, પોતાને સંભાળવામાં લાગી જાય છે. મારા પ્રિય પુત્ર, એ જ પ્રેમની ઉર્જા તારા જીવનમાં ફરીથી પ્રવેશ કરી રહી છે, જે તને એક નાના બાળક જેવી રીતે તારા મૂળ સ્વરૂપ સાથે જોડશે. તું જલ્દી જ આ અનુભવને મહેસૂસ કરીશ. પ્રેમને તું તારા હૃદયમાં દબાવી બેઠો છે, તેને મહેકવા દે. જો તું આ પ્રેમરૂપી ઉર્જાને વાસ્તવમાં સમજી ગયો ત્યારે તું અત્યંત સફળતાના ચરણ પર તેજીથી પહોંચી જઈશ. મારો પ્રેમ તારી સાથે છે. સવારે અગિયાર વાગીને અગિયાર મિનિટની સાથે લખ, હું ખુલ્લા આકાશમાં ઉડવા તૈયાર છું. ચારસો પંચાવન અંકની સાથે લખ, મારા ઉપર મહાદેવજીના પ્રેમની વર્ષા થઈ રહી છે. હવે તારા શત્રુઓના રોવાના દિવસો નજીક આવી ગયા છે. જેણે તને દુઃખ આપ્યું છે, પીડા આપી છે, જેણે તને નીચો દેખાડવા ઈચ્છ્યો છે, હવે તેમના કર્મોનો લેખાજોખા શરૂ થઈ ચૂક્યો છે. મારા પ્રિય, તેણે તારી ખિલાફ અનેક ષડયંત્રો રચ્યા છે, પરંતુ હવે તે સ્વયં પોતાના ષડયંત્રમાં ફસાઈ ચૂક્યો છે. તેણે તને બરબાદ કરવાના ના જાણે કેટલા પ્રયાસો કર્યા છે. તે તને વિનાશના એક એવા ખાડામાં ધકેલવા માંગે છે જ્યાં તારા જીવનમાં માત્ર અંધકાર અને દુઃખ જ હોય. કેટલીક વાર તે પોતાની ચાલમાં કામયાબ પણ થયો છે. તને દુઃખી જોઈને તને ખૂબ ખુશી મળે છે, પરંતુ હવે તે પોતે તે જ જાળમાં પડી ગયો છે. જો તું મારાથી પ્રેમ કરે છે તો પુષ્ટિમાં હા લખ અને આ દિવ્ય સંદેશને લાઇક કરી દે. તું મારો પ્રિય છે. જો તને કોઈ ક્ષતિ પહોંચાડશે તો હું તેને ક્યારેય પણ ક્ષમા નહીં કરી શકું. તું બધાનું સારું કરે છે, તારા જીવનમાં પણ બધું સારું જ થશે. તે મૂર્ખે તને બરબાદ કરવા પાછળ પોતાનો ઘણો બધો સમય વ્યર્થ કર્યો છે. તેનો માત્ર એક જ સ્વપ્ન હતું, તને નીચો દેખાડવો, અને તને નીચે દેખાડવાના ખ્વાબમાં પોતે એટલો નીચે પડી ગયો કે તેના પોતાના જ તેના શત્રુ બની ગયા છે. તને બરબાદ કરવાની કોશિશમાં તે એવી રીતે અંધો થઈ ગયો કે તેને કોણે ક્યારે બરબાદ કરી દીધો તેને ખબર જ ના પડી. મારા લાલ, હું જાણું છું તેણે તને અને તારા પરિવારને ઘણા કષ્ટ આપ્યા છે. હું ઈચ્છત તો તેને રોકી શકત, પરંતુ હું જોવા માંગતો હતો કે તે હજુ કેટલો નીચે પડી શકે છે અને તારામાં કેટલું ધૈર્ય છે અને તારા મહાદેવજી પર કેટલો વિશ્વાસ છે. હા મારા પ્રિય પુત્ર, તું જીતી ગયો છે. જેટલી સાચી તારી ભક્તિ છે એટલો જ ઊંડો તારો વિશ્વાસ પણ છે. તને તારા મહાદેવજી પર પૂર્ણ વિશ્વાસ હતો કે એક દિવસ મહાદેવજી તે દુષ્ટને તેના કર્મોનો દંડ અવશ્ય આપશે. હા મારા પ્રિય પુત્ર, તારા ભરોસાની જીત થઈ છે.
તેના પાપનો ઘડો ભરાઈ ચૂક્યો છે. હવે તેને તેના એક એક કર્મોનો હિસાબ આપવો પડશે. તને તેનાથી ક્યાંય વધુ શ્રેષ્ઠ કંઈક એવું મળવાનું છે જે તારી પાસેથી છીનવી લેવામાં આવ્યું છે. જે તને દુનિયાની નજરમાં નીચો દેખાડવા માંગતો હતો તે તો હવે સ્વયં જ દુનિયાની નજરમાં પડવાનો છે. મારા પ્રિય પુત્ર, તારા શત્રુના જીવનમાં એક માણસ એવો છે જેને તે સૌથી વધારે પ્રેમ કરે છે, જેના પર તેને સૌથી વધારે ભરોસો છે, સૌથી વધારે અહંકાર છે. પરંતુ હવે તે જ માણસ તેના જીવનનો સૌથી મોટો પાઠ ભણાવવાનો છે, તેનાથી દૂર જઈને તેનો અહંકાર તોડવાનો છે. આજ તેના કર્મોની સજા છે અને જ્યારે તે પોતાના કર્મોની સજા પૂર્ણ કરી લેશે તો તેના જીવનમાં પણ બધું ઠીક થઈ જશે. પરંતુ તે ઘણો હઠીલો છે, પોતાની ભૂલ ક્યારેય નથી માનતો, હંમેશા પોતાની જાતને સૌથી ઉપર જુએ છે. મારા લાલ, હવે બસ જ્યાં તને કંઈ સમજ નથી પડી રહ્યું, કોઈ રસ્તો નજર નથી આવી રહ્યો, ત્યાં બધું મારા પર છોડી દે અને મારા પર યકીન રાખીને તે અંધારામાં પણ ચાલતો રહે. જ્યારે તું આ વિચારને અપનાવી લઈશ કે તારી સાથે જે પણ થઈ રહ્યું છે તે તને કંઈક મોટું આપવા માટે જ થઈ રહ્યું છે અને તારા મહાદેવજીનો ફેંસલો છે, અને જે તારા મહાદેવજીનો ફેંસલો છે તે તને ખુશી ખુશી મંજૂર છે, તે દિવસે તું યુનિવર્સની પાવરને જોઈશ. જે દિવસે તે આ માનસિકતાને અપનાવી અને દરેક પરિસ્થિતિમાં ખુશ રહેતા શીખી લીધું, તે દિવસે તારા ઉપર યુનિવર્સની બ્લેસિંગની વર્ષા થશે. અને જે વાતોને લઈને તું પરેશાન છે કે મહાદેવજી મારા પરિવારનો માહોલ સારો નથી, ખૂબ મહેનત કર્યા પછી પણ સંબંધોનો તમાશો બની રહ્યો છે, લોકોની સામે મારું ખરાબ ઈચ્છનારાઓ સફળતા પ્રાપ્ત કરી રહ્યા છે, ત્યારે તને એ અહેસાસ થશે કે મહાદેવજીએ તારા માટે કેટલી મોટી યોજના બનાવી હતી. આ યોજના તારી કલ્પના કરતાં પણ મોટી હતી. એટલા માટે પોતાના મનને શાંત રાખ, પોતાના આત્મવિશ્વાસને બનાવી રાખ અને મહાદેવજીની કૃપાની રાહ જો. આ સમય તારા જીવનમાં સૌથી મહત્વપૂર્ણ સમય છે. હવે તારા જીવનમાં માત્ર ખુશીઓ હશે. તારું જીવન હવે પૂરી રીતે બદલાવાનું છે. મહાદેવજીની કૃપાથી તને તે બધું મળશે જેનું તે સપનું જોયું છે. પણ વાર બિલકુલ પણ ના લગાડ, વિચાર ના કર. જેટલી વાર તું આ સંદેશ સાંભળી રહ્યો છે એટલી ઝડપથી તું ટાઈપ કરી શકે છે. મારા લાલ, આજે જો તને કંઈ મળ્યું છે તે તારા ભાગ્ય અનુસાર છે અને જે નથી મળ્યું તે પણ તારા ભાગ્ય અનુસાર છે. મારા પ્રિય પુત્ર, તારા ભાગ્યને બદલવાનો પ્રયાસ કોઈ બીજું નથી કરી શકતું, કારણ કે સૃષ્ટિના જે વિધાતા છે બ્રહ્માજી, તે માત્ર તારા ભાગ્યમાં જે લખ્યું હશે તે જ આપશે અને શ્રી હરિ નારાયણજી જે તારા જીવન સાથે જોડાયેલું હશે તે જ મળશે, તે જ મળશે. પરંતુ હું દેવોના દેવ ભોલેનાથ જે કિસ્મતમાં છે તે તો મળશે જ, પણ જે કિસ્મતમાં નથી તે પણ હું આપું છું. એટલા માટે મારા પ્રિય પુત્ર, મારી પ્રત્યેક વાતને બહુ ધ્યાનથી સાંભળ્યા કર. મારા સંદેશને આ રીતે ઇગ્નોર કરીને ના જતો, કારણ કે એટલું કરવાથી તારું જ નુકસાન છે, મારું કંઈ થવાનું નથી. મારા પ્રિય પુત્ર, હું તો તારા સારા માટે, તારા જીવનને સાકાર બનાવવા માટે, તારા જીવનમાં ખુશીઓ લાવવા માટે એક નવી નવી રીતો અને નવી નવી યોજનાઓ તારી સામે લઈને આવતો રહું છું. હર હર મહાદેવ. શ્રી શિવાય નમોસ્તુભ્યમ.